નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. મધ્યાહન ભોજન યોજના, જેનું નામ બદલી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના સરકાર તરફથી કરવામાં આવ્યું છે અને આ યોજનામાં હવે સરકાર ઘણા બધા ફેરફાર કરવા જઈ રહી છે. જે પણ ફેરફાર કરવામાં આવનાર છે એનાથી બાળકોને જે પોષણક્ષમ ભોજન મળી રહ્યું છે એના પર અસર થવાની છે. જે પણ કર્મચારીઓ મધ્યાહન ભોજન યોજના અંતર્ગત કામ કરી રહ્યા છે, એક સ્કૂલ દીઠ જે 3 લોકોનો સ્ટાફ કામ કરી રહ્યો છે એની નોકરી પર અસર થવાની છે. આ સિવાય ઘણા બધા મુદ્દાઓ છે અને આ મુદ્દાઓને લઈ સતત મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ એમના સંગઠન દ્વારા અને પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર જે વીરાપીઠા ચેતરિયા છે એમના દ્વારા, એમના સહયોગો દ્વારા ઘણા બધા સમયથી જે લડત ચલાવવામાં આવી રહી છે અને આ લડત અંતર્ગત ઘણી બધી જગ્યાએ રજૂઆતો પણ કરી છે. એમની આ લડત તો યથાવત છે, પરંતુ આજે એમને કંઈક નવું કાર્ય, જે સત્કાર્ય કહી શકાય, જે લોકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી રહ્યા છે અને એમની શાંતિ માટે જે વિધિ કરી રહ્યા છે એ મુદ્દા પર આજે આપણે વાત કરવી છે. વીરાપીઠા ચેતરિયા આપણી સાથે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર જોડાયા છે અને આ સાથે વિજય ભોગાયતા પણ પંડિતજી આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે તમામ મુદ્દા પર આ અંગે વાત કરીશું. વીરાભાઈ, શું છે આજનો આ કાર્યક્રમ? મધ્યાહન ભોજન યોજનાના જે કર્મચારીઓ જે પણ મૃત્યુ પામ્યા છે એમની આત્માની શાંતિ માટે આપ ક્યાં પહોંચ્યા છો અને કયા પ્રકારની વિધિ કરવામાં આવી રહી છે?
મેડમ, અમે હરિદ્વાર મુકામે પહોંચ્યા છીએ કે આજે અમે અમારું પિતૃકાર્ય કરવા આવ્યા તો મને આજ શુદ્ધ વિચાર આવ્યો કે મારા રીબાઈ રીબાઈને જીવન જે આમાં સમર્પિત કરી દીધું છે બાળકોને માટે, અને એનું તર્પણ કે કોઈ પિતૃના મોક્ષાર્થે, તો મને એવો વિચાર આવ્યો ને વ્યાસજી પંડિતજીએ કીધું કે ભાઈ, તમારે મિત્રો સર્કલ કે કોઈ પણ તમારી પાસે અપેક્ષા રાખતા હોય એની પાછળ તમે તર્પણ વિધિ અહીંયા કરી શકો. એટલે મેં વ્યાસજીને બોલાવ્યા કે જે કઈ વિધિ થતી હોય એ વિધિવત મારા ગુજરાતના નહીં પણ મારા આખા ભારત દેશના પીએમ પોષણ યોજના ના જે કોઈ મૃત્યુ 1984 થી અત્યાર સુધી મૃત્યુ પામ્યા હોય, સંચાલક હોય, રસોઈયા હોય, મદદનીશ હોય, એના આત્માને શાંતિ મળે તેના માટે આજ અમે વ્યાસજીના હસ્તે ગંગા કાંઠે તર્પણ વિધિ કરવા જઈ રહ્યા છીએ. અને આ તર્પણ વિધિ લાઈવ પણ આપના દર્શકો નિહાળી રહે અને એમના મારા કર્મચારીઓને શાંતિ મળે અને ગુજરાત સરકારના નહીં માનનીય પીએમ સાહેબને તેમજ તેમની કમિટી, સીએમ સાહેબને તેમજ તેમની કમિટી અને ઉચ્ચજ્ઞ કમિટીને મારી બે હાથ જોડીને વિનંતી છે કે હવે પછી આવા કુપોષણ વેતનની અંદર રીબાઈ રીબાઈને વધુ કર્મચારીઓનું મૃત્યુ ન થાય. કારણ કે મેમ, અહીંયા મને તર્પણ કરવાનું એટલા માટે લાવો મળ્યો કે અહીંયા આવ્યા તો મારો મધ્યાહન ભોજન કર્મચારી આ તર્પણ સ્થાનિક લેવલે એને 4500, 3700 અને 1500માં ન કરી શકે. એટલે સમગ્ર ભારત દેશના તેમજ ગુજરાતના પીએમ પોષણ યોજનાની અંદર સંકળાયેલા છે અને એને એમનું આખું જીવન સમર્પણ ગુજરાતના તેમજ ભારત દેશના કોઈ પણ બાળક કુપોષિત ન રહે તેના માટે વેતનની અંદર આખું જીવન સમર્પણ કરી દીધું. તો મને એવું લાગ્યું કે મારે એક આગેવાન જાગૃત તરીકે, ધર્મ તરીકે એક પણ કાર્ય કરવું જોઈએ. તો આજ અમે અમારું કાર્ય કરવા આવ્યા તો સ્પેશિયલ વ્યાસજીના હસ્તે અત્યારે ગુજરાતના તેમજ ભારતના જે કર્મચારીઓ 1984 થી અત્યાર સુધી સર્વ સમાજના જે મૃત્યુ પામ્યા છે, તો ગંગા મૈયાના કાંઠે આજે તર્પણ વિધિનો હવે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. એ દર્શકો પણ આપ પણ નિહાળી રહો અને દર્શકો પણ નિહાળે.
હરિ ઓમ ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેધાનિ તદેપદં સમુચ્ચમસ્ય બાકું સુરી સ્વાહા. પાપામા વિષ્ણવે નમો નમઃ. તર્પણાર્થે પ્રાર્થના પૂર્વક આજ્ઞા પૂર્વક નમસ્કારં સમર્પયામિ. ગંગા મયાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. એ હાથ જોડી ભગવાન વિષ્ણુ પરમાત્માને પ્રાર્થના કરજો, હે વિષ્ણુ ભગવાન, આ જીવનની અંદર, ગયા જીવનની અંદર કોઈ પણ અમારા કર્મચારીઓ જે કોઈ ગુજરી ગયેલા છે, જે કોઈ દેવાંગ થઈ ગયેલા છે, 1984 કરીને અત્યાર સુધીના એવા મધ્યાહન ભોજનના કોઈ પણ કર્મચારી હોય એની પીડા દૂર થાય, એને સદગતિની પ્રાપ્તિ થાય, એના જીવનની અંદર, એના ઘર પરિવારના જીવનની અંદર સુખ શાંતિનો અનુભવ, સુખ શાંતિની પ્રાપ્તિ કરે, એના માટે થઈ અને આપણે તમામને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય એવી ભગવાનને પ્રાર્થના કરી અને આપણે તર્પણ ચાલુ કરી રહ્યા છે. પેલા સીધા મૂકજો. હરિ ઓમ મહા ઓમ દેવાઃ તૃપ્યन्तઃ, ઓમ બ્રહ્મા તૃપ્યन्तઃ, ઓમ સ્વયંભૂ તૃપ્યन्तઃ, ઓમ વિષ્ણુ તૃપ્યन्तઃ, ઓમ બલવી તૃપ્યन्तઃ, ઓમ તૃપ્યन्तઃ, ઓમ બ્રહ્મા તૃપ્યन्तઃ, ઓમ શિવઃ તૃપ્યन्तઃ, ઓમ આત્મભૂત્યन्तઃ તથા ચ. હવે વચ્ચેથી ખોલીને મૂકજો કહું ત્યારે. હરિ ઓમ મહા.
વિજયભાઈ, લાઈવ ચાલુ રાખો તમે અહીંયા મંત્ર.
વિજયભાઈ, આપનું માઇક મ્યુટ છે, અનમ્યુટ કરશો.
હા, ચાલો મૂકતો વચ્ચે. ઓમ ઋષિ તર્પણમ મહા. ઓમ સનક તૃપ્યંતુ, ઓમ સનક તૃપ્યંતુ, ઓમ સનંદન તૃપ્યંતુ, ઓમ સનંદન તૃપ્યંતુ, ઓમ સનાતન તૃપ્યંતુ, ઓમ સનાતન તૃપ્યંતુ, ઓમ કપિલ તૃપ્યંતુ, ઓમ કપિલ તૃપ્યંતુ, ઓમ આસુરી તૃપ્યંતુ, ઓમ આસુરી તૃપ્યંતુ, ઓમ બોઢો તૃપ્યંતુ, ઓમ બોઢો તૃપ્યંતુ, ઓમ પંચશિખા તૃપ્યંતુ, ઓમ પંચશિખા તૃપ્યંતુ. અપસબીજમ મહા. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય દ્વારકાધીશ. અમે ગુજરાતમાંથી આવીએ છીએ, દ્વારકાની બાજુમાં જામખંભાળિયા ગામ છે ત્યાંથી આવીએ છીએ. અને વીરાભાઈએ એક વાત કરી તો વિચાર આવ્યો અને એને જે કાંઈ કાર્ય કર્યું, આજે માણસ પોતાનું તો ઠીક કાર્ય કરે છે, પણ આજે વીરાભાઈને આવો સારો વિચાર આવ્યો એ પણ ધન્યવાદને પ્રાપ્ત છે. એનું કારણ છે કે આજ માણસ પોતાનું બધું કરે, પણ આજે બીજા માટે થઈ અને આપણે કરીએ ને એ મહત્વનું છે ને ભગવાન આમાં બહુ રાજી થાય છે પોતાનું કર્મ કરવાનું. તો ખ્યાલ રાખ્યો, તેની સાથે એના જે કોઈ કર્મચારીઓ 1984 કરી અને અત્યાર સુધીના જે કોઈ મધ્યાહન ભોજનના કર્મચારીઓ જે કોઈ દેવાંગત થઈ ગયેલા છે એમની પાછળ એને તર્પણ કર્યું, તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. હે ભાઈ, વિધિ અહીંયા કરાવેલી છે, તર્પણ વડે કરી એમના જે કોઈ હિતેચ્છુ છે, જે કોઈ મિત્ર મંડળના છે, મધ્યાહન ભોજનના કોઈ પણ કર્મચારીઓ આશા તૃષ્ણા કરતા કે જેને કોઈ જાતની મુક્તિ ન થઈ હોય, જેની પાછળ ગુજરી ગયા પાછળની વિધિ ન થઈ હોય, અવસાન થયા પછી એની પાછળ પિંડદાન નથી હોય, એની પાછળ કોઈ તર્પણ વિધિ ન થઈ હોય, તો આવા ભગવાનને પ્રાર્થના કરી કે આવા સમસ્ત જીવાત્મા જે કોઈ છે વીરાબાઈના હાથે તર્પણ કરાવવાને વડે કરી એ જીવાત્માઓને ભગવાન સદગતિની પ્રાપ્તિ કરાવે, ભગવાન એને ક્ષુધા તૃષામાંથી મુક્તિની ગતિ પ્રાપ્ત કરાવે અને ભગવાનના ચરણારવિંદમાં એ સમસ્ત પિતૃદેવતાઓ જે કોઈ એ ચરણારવિંદમાં વાસ રહે અને છેલ્લે એને મોક્ષની ગતિ ભગવાન વિષ્ણુ પરમાત્મા પ્રાપ્ત કરાવે.
બિલકુલ બિલકુલ. વિજયભાઈ, હવે આપની પાસે આવવા માંગીશ.
અને અત્યારના જે કોઈ કર્મચારીઓ છે એ આ તર્પણ વિધિ જોઈ અને એને વેતન વધારે એવી ગંગામાના ચરણોમાં પ્રાર્થના અને વિનંતી. બીજું તો શું કહું, એક ભારત વર્ષનો હું બાળક છું અને મને મારી મતિ પ્રમાણે સમસ્ત પિતૃના મોક્ષાર્થે વીરાભાઈએ કીધું કે આપણા જે કોઈ મધ્યાહન ભોજનના દેવાંગિત થઈ ગયેલા પિતૃઓ છે, મારા હિતેચ્છુ છે, અમુક અમારા સાહેબો છે, તો આ બધાને ભગવાન મુક્તિ પ્રાપ્ત કરાવે તો એના માટે શું કરવું? બીજા નંબરની અંદર એવા કોરોનામાં જીવ ઘણા વહી ગયેલા છે કે જે આપણા છે પણ આપણે એને અગ્નિ સંસ્કાર પણ નથી કરી શક્યા, તો આવા કોઈ પણ પિતૃઓ જે દેવાંગિત થઈ ગયેલા છે બધાની મુક્તિ માટે થઈ અને વીરાબાઈએ જે તર્પણ કર્યું, ખરેખર વીરાબાઈ ધન્યવાદને પાત્ર છે. અને વીરાબાઈને આવો સારો વિચાર આવ્યો, એના ઉપર ખૂબ ખૂબ ભગવાનની કૃપા વરસે, ભગવાન એને ખૂબ આપે એવી મા ગંગાના ચરણોમાં પ્રાર્થના, ભગવાનના ચરણોમાં પ્રાર્થના. એક આ સદ વિચાર આવો બીજા માટે થઈને એ પણ એક મહત્વની વસ્તુ છે. એનું કારણ છે માણસ પોતાનું કરે પણ બીજાનું કરતો નથી. તો આજ વીરાબાઈએ નિસ્વાર્થે બીજા માટે થઈને તર્પણ કરેલું છે, તો ભગવાનના ચરણોમાં આવી પ્રાર્થના કરું, મા ગંગાના ચરણોમાં આવી પ્રાર્થના કરું કે અહીંયા તમારા સાનિધ્યની અંદર તમારા ખોળામાં બેસી અને અમે જે કઈ તર્પણ વિધિ કરી છે, આ તર્પણ વિધિ વડે કરી મધ્યાહન ભોજનના સમસ્ત જે કોઈ દેવાંગિત થઈ ગયેલા વ્યક્તિઓ છે એ બધાને મા ગંગા એને મુક્તિની ગતિ પ્રાપ્ત કરાવે, સદગતિની પ્રાપ્તિ કરાવે, વિષ્ણુલોક, ગૌલોક, રુદ્રલોક, બ્રહ્મલોક અને છેલ્લે એને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવે અને છેલ્લે મોક્ષની ગતિ પ્રાપ્ત કરાવે એવી મા ભગવતી ગંગાના ચરણોમાં એવી પ્રાર્થના કરી, વિનંતી કરી અહીંયા અમે અમારી વાણીને વિરામ આપીએ છીએ. અસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય દ્વારકાધીશ, જય ગંગા મૈયા.
બિલકુલ બિલકુલ. શું કહેશો વીરાભાઈ?
નમસ્કાર મેમ, મને આવો વિચાર કોરોનાના ટાઈમથી આવતો કે અમારે ગુજરાતની અંદર નહીં, આખા ભારત દેશની અંદર આવા
વીરાભાઈ, તમારો કેમેરો બરાબર, તમારો ફેસ નથી દેખાતો વીરાભાઈ. ઓકે.
આવા કર્મચારીઓ અસંખ્ય આખા ભારત દેશની અંદર અને ગુજરાતની અંદર કોરોનાના ટાઈમમાં જે મૃત્યુ પામેલ છે, તો કોઈ પણ સમૂહમાં કરી શકે કે ન શકે, તો મેં વિજયભાઈ ભોગાયતા અમારા બ્રહ્મદેવ છે એની સલાહ લીધી, આ વ્યાસજી છે એમની સલાહ લીધી કે મારે કોઈ તૃષ્ણા કરી અને આખા ગુજરાતના નહીં પણ આખા દેશના જે મધ્યાહન ભોજન સાથે સંકળાયેલા એનું આખું જીવન સમર્પિત કરી દીધું, એનું કુટુંબ કબીલો છોડીને નિસ્વાર્થ ભાવે એવી સેવા બજાવેલ છે. તો એની પાછળ મેમ આ બધા તર્પણ વિધિ અને અહીંયા કોઈ હરિદ્વાર આવા નજીવા વેતનમાં કોઈ પહોંચી ન શકે, તો મને સમગ્ર આખા દેશના કર્મચારીઓનો એવો વિચાર આવ્યો કે મને ભગવાન પરમાત્મા શ્રી કૃષ્ણ ત્યારે મારું કાર્ય કરવા હું હરિદ્વાર જઈશ ત્યારે આ લોકોને મેં 2 વર્ષ પહેલા આવો એક નિર્ણય કરી લીધો હતો વિજયભાઈ, કે આ લોકોની પાછળ મારે કાંઈક કોઈ પણ કાંઠે આનું તર્પણ કરવું છે, તો મને મોક્ષ માટે તો મને 2-3 પંડિતે વ્યાસજીએ કીધું કે ગંગા કાંઠે જ્યારે તારો ટાઈમ 2-3 વર્ષ થાય, તમે પણ સૂચન કર્યું હતું, વિજયભાઈએ પણ સૂચન કર્યું હતું કે ગંગા કાંઠે તર્પણ થાય તો ઉત્તમમાં ઉત્તમ, અને પિતૃને, કર્મચારીઓને, મધ્યાહન ભોજન કર્મચારીઓને, રસોઈ અને મદદનીશને જે એને તૃપ્તિ મળે, એને મોક્ષ મળે.
હા,
એના હિસાબથી મને 2 વર્ષથી સતત રટણ થતું હતું. તો અત્યારના અમારા માધ્યમથી તો અહીંયા એ લોકોના ઓલું કરી અને એને મોક્ષ મળે અને ગંગા મૈયા પાસે પ્રાર્થના કરી. અને બીજી પ્રાર્થના એ કરીએ છીએ કે ગુજરાતની અંદર 1984 થી આ યોજના ચાલે છે. માનનીય દેશના વડાપ્રધાન સાહેબને વિનંતી, તેમજ તેની સ્ટેટ કમિટીને વિનંતી, તેમજ ગુજરાતના સીએમ સાહેબને તેમજ નવા નિયુક્ત શિક્ષણ મંત્રી સાહેબને એ હાથ જોડીને વિનંતી કરું છું કે અમારા અસંખ્ય રીબાઈ રીબાઈને નજીવા વેતનની અંદર અમુક ઘણા બધા જે મૃત્યુને પામ્યા છે, તો હું સરકારશ્રીને, કેન્દ્ર સરકારને તેમજ રાજ્ય સરકારને તેમજ આઈએસ અધિકારીઓને એક આ તર્પણના માધ્યમથી એક કરવા કે હવે જે કર્મચારી છે એનું તો સ્વમાનભેર વેતન આપો. હું ગંગા મૈયાને પણ પ્રાર્થના કરું કે ગુજરાતના તેમજ ભારતના વડાપ્રધાન સાહેબ, ગુજરાતના સીએમ સાહેબ તેમજ તમામ સ્ટેટના સીએમ સાહેબને બે હાથ જોડીને વિનંતી કરું કે અમે સ્વમાનભેર 21મી પેઢીની અંદર જીવી શકીએ. તો હું મા ગંગા પાસે પ્રાર્થના કરી કે આવા અધિકારીઓ, આવા મિનિસ્ટરો તેમજ વડાપ્રધાન સાહેબને આ ન્યૂઝના માધ્યમથી સંદેશો મોકલાવા માંગુ છું કે અમે રીબાઈ રીબાઈને જીવન જીવી નજીવા વેતનની અંદર, તો અમારું વેતન વધારો, તમામ કર્મચારીઓને જે વેતન મળે છે એ અમને મળવું જોઈએ. જય ગંગા મૈયા.
જય ગુજરાત.
બિલકુલ, ખૂબ ખૂબ વીરાભાઈ, આપે ખૂબ સરસ વાત કરી. છેલ્લે વિજયભાઈ, શું કહેવા માંગશો આ સમગ્ર મામલે તમે, આપની પ્રતિક્રિયા?
બસ બેન, કહેવાનું એટલું જ થાય છે કે જે સરકાર આગળ અમારી અપેક્ષાઓ છે, આટલા નાના વેતનની અંદરમાં કર્મચારીઓ એટલું બધું સહન કરી અને બાળકોને સરસ મજાનું ભોજન પીરસે છે. આ યોજના તો બહુ સારી છે, જ્યારથી લાગુ થઈ 1984 થી ત્યારથી આ યોજના બહુ સારી છે, પણ યોજનાની અંદરમાં ઘણી બધી ત્રુટીઓ છે, ઘણી બધી ખામીઓ છે અને એના હિસાબે જે સમન્વય થવો જોઈએ સરકારનો અને સંચાલકોનો, એ બહુ થતો નથી. અને વારંવાર કહેવા છતાં વીરાભાઈ વારંવાર અવાજ ઉઠાવે કે ભાઈ મધ્યાહન ભોજનના કર્મચારીઓનું વેતન ખરેખર ઓછું છે, બહુ મામૂલી વેતનની અંદરમાં આ કર્મચારીઓ જોડાય છે. સરકાર ઘણી બધી અપેક્ષાઓ રાખે કે તમારે બધી કામગીરીની અંદરમાં સહયોગ કરવો, ત્યાર પણ સમયે જ્યારે પણ સરકારનો આદેશ થાય ત્યારે આ બધા કર્મચારીઓ સંગઠિત થાય અને સરકારના કામમાં મદદરૂપ થતા હોય. પણ જ્યારે વેતનની વાત આવે ત્યારે વારંવાર અવાજ ઉઠાવવા છતાં પણ સરકાર છે એ વેતનનો વધારો નથી કરી શકતી. તો સરકારશ્રીને એ વિનંતી છે કે નાના દરજાના માણસો છે, એક ગરીબ માણસ છે, આની હારે સંકળાયેલો છે, એનો વેતનની અંદરમાં વધારો થાય, એને પોતાનું ઘર અને પરિવાર ચલાવી શકે એટલી સક્ષમ જો આવક હોય તો એ પૂરતું ધ્યાન આપી શકે. પછી સરકાર એવું ઈચ્છે કે આ બધું જ કામગીરી કરે, પણ ક્યાંથી કરે? પછી કે સ્કૂલે હાજર રહેતા નથી સંચાલકો તો ક્યાંથી રહે? એની આજીવિકા પૂરતો જો પગાર આપવામાં નહીં આવે તો આનો સમન્વય જળવાશે નહીં. એટલે સરકારને નમ્ર વિનંતી છે કે પોષણક્ષમ ભાવ છે એ સરકાર એ પગાર છે એ સંચાલકોને મળવો જોઈએ. અને આ વીરાભાઈના પ્રયાસ છે અને મને પૂરો વિશ્વાસ છે. અને પાછા ભૂદેવ બાજુમાં ઉભા ઉભા કહેતા હતા કે ભાઈ તમારો પગાર છે એ વધી જાય. શાસ્ત્રમાં લખ્યું છે વીરાભાઈ કે બ્રહ્મ વાક્ય જનાર્દનમ, બ્રાહ્મણ બોલે ની સત્ય થઈ જાય વીરાભાઈ. તો ભૂદેવે તમને આશીર્વાદ આપ્યા છે કે તમારો પગાર વધી જશે તો 100% વધી જશે, એવો વિશ્વાસ આપણે સરકાર પાસે રાખીએ.
જય હો, જય. Thank you, thank you.
બિલકુલ બિલકુલ. વીરાભાઈ, વિજયભાઈ અને પંડિતજી, આપનો ખૂબ ખૂબ આભાર ચર્ચામાં જોડાયા. તો અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી દેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.